જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે મીઠાના પાટાના બાંધવાના છે પાવઠા. તો પાવઠા કેવી રીતે બાંધવાના પહેલેથી છેલ્લે લગીની પ્રોસેસ તમને વિડીયોમાં બતાવવાનો. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો આપણે પાવઠા કેવી રીતે બાંધવા તે વિડીયોમાં તમને બતાવી દઉં. તો આપણે પાટે આવી ગયા છીએ. તો આને કહેવાય પાવડી. તો અગરિયા કેવી રીતે કામ કરે છે એ પણ હું તમને બતાવી દઉં, કારણ કે અમુક અમુક વિડીયોમાં નથી મેં બતાવ્યું, તો આજે તમને ખરેખર બતાવી દઉં વિડીયોમાં. એ પાવઠો, આ પાવઠો બાંધી દીધો છે, તો આ પાવઠો કમ્પ્લીટ થઈ ગયો છે. આજે બીજો પાવઠો બાંધવાનો છે. એ કેવી રીતે બાંધવાનો, કેવી રીતે કામ કરવાનું, એ બધી પ્રોસેસ હું તમને વિડીયોમાં બતાવું, તો તમે વિડીયોમાં જોડાઈ રહેજો. પહેલી પ્રોસેસ આ છે, જુઓ, પહેલાં આવી રીતે ચીકણી માટી તે આ પાવઠા ઉપર નાખી દેવાની. પહેલો પાવઠો કાપવાનો. હા, તો પહેલો પાવઠો આવી રીતે થોડો થોડો કાપી નાખવાનો. જુઓ, જેમ કે અહીંયા લગેલો કાપેલો છે, આ બાજુ નથી. આવી રીતે થોડો થોડો પાવઠો પહેલાં કાપી નાખવાનો અને પછી આવી રીતે માટી નાખવાની, લીલો ગારો નાખવાનો, જેમ કે આ નાખી રહ્યા એવી રીતે. બીજી પ્રોસેસ આવી કે પાવઠા ઉપર પાણી રેડવાનું, જેથી કરીને જેથી કરીને જે આપણે લીલો ગારો એટલે કે માટી, લીલી માટી નાખે તે ચોંટી જાય. આપણે કેમ પ્લાસ્ટર કરતા હોય ને પહેલાં દિવાલ ઉપર પાણી છાંટી દઈએ, પછી માલ લગાવી અને પ્લાસ્ટર ચોંટે, એવી રીતે આ કામ થાય છે. પણ પહેલું ચિમેન્ટ દ્વારા થાય ને આ બધું માટી દ્વારા થાય, કારણ કે રણમાં બધું માટીને જ કામ કરવું પડે. અહીં સિમેન્ટનો ઉપયોગ જ ના થાય. અહીં ઘર પણ ના બનાવી કે કે બીજા વર્ષે કંઈ હોય નહીં. પ્રોસેસ આ છે. પહેલી પ્રોસેસ મેં મેં તમને બતાવી કે પહેલાં પાવઠા ઉપર માટી નાખવાની. તો બીજી પ્રોસેસ આવી છે કે જુઓ તમે, પાવડા હારે આને પોતું કરવાનું.
પોતું કરવાનું કારણ એવું, હા લેપવાનું, પોતું કરવાનું નહીં, લેપવાનું. લેપવાનું કારણ એવું કે જે આપણે આ પાણી રહ્યું તો થોડુંક એમની આ એરિયા તમને કહી દેશે. બોલો, કહી દો આ લેપવાનું કારણ શું હોય?
પાણી જમે નહીં એના કારણે.
તો જે આપણે આ પાટો હોય એ મીઠાનો પાટો છે, એ પાણી ભર્યું હોય એટલે આ બાજુ પાણી આવી ના જાય, જમે નહીં, એના હિસાબે આ લેપીને તૈયાર કરવાનું. તો બીજી પ્રોસેસ મેં તમને બતાવી દીધી. જુઓ આ લેપે આ ભાઈ આવી રીતે દબાઈને લેપવાનું એટલે પાણી લીકેજ ના થાય. આપણે ઘરે આપણે જેમ પાણીની ટાંકી હોય ને પ્લાસ્ટર કરવી તો પાણી બહાર ના જાય, એવી રીતે આને પણ પ્લાસ્ટર, એક જાતનું આ પ્લાસ્ટર કહેવાય, આને આવી રીતે કરવાનું. તો આગળ હજુ ત્રીજી પ્રોસેસ છે એ પણ તમને બતાવી દઉં. ભાઈ પાવડા હારે પ્લાસ્ટર કરી રહ્યા છે, તો આ બાજુ બીજા ભાઈ એવા અમારા સાગરભાઈ, આમનું નામ છે સાગરભાઈ અગરિયા. તો જો આ હાથ હારે પ્લાસ્ટર કરી રહ્યા છે. તો આપણે ઓલા ભાઈ પાવડા હારે કરે સાગરભાઈ, તો તમે આ હાથ હારે પ્લાસ્ટર કેમ કરો છો?
પાવઠો ફાટે નહીં એટલે.
તો આ ભાઈ એવું કહે છે કે હાથ હારે પ્લાસ્ટર કરવાથી આ પાવઠો ફાટી ના જાય અને આ પાણી બહાર ના આવી જાય, એના હિસાબે આ હાથ હારે પ્લાસ્ટર કરે છે. આની બહારની સાઈડ પણ કરવાનું ને, આની બધી બાજુ આવી રીતે પ્લાસ્ટર કરવાનું. જુઓ તમે, ઘણી બધી મહેનત થાય ત્યારે એક પાવઠો બંધાય. આશરે લગભગ તમારે આ પાટાના પાવઠા બાંધતા કેટલા દિવસ લાગી જાય? જો આ એક સામે, એક આ બાજુ, એક આ બાજુ ને એક આ અત્યારે કામ ચાલુ છે. ત્રણ પાવઠા બાંધતા પાંચ દિવસ ને ત્રણ દિવસ લાગી જાય. ચાર પાવઠા બાંધતા ત્રણ દિવસ લાગી જાય, એટલે કે એક દિવસનો દોઢ પાવઠો થાય ત્યારે ત્રણ પાવઠા ચાર પાવઠા કમ્પ્લીટ થઈ જાય. જુઓ આ બાજુ પ્લાસ્ટર કરી રહ્યા છે બારે પણ. આ અમારા સુરાભાઈ તે કામ કરતા કરતા થાકી જાય, એના માટે અહીં પીવા માટે પાણી પણ રાખ્યું છે, કારણ કે આવું કામ તો આપણે અહીં થાય નહીં, એ અગરિયા જ કરે કે આવી રીતે ગારો ઉચકવાનું આપણું કામ નથી. આવી રીતે પગેથી થોડું દબાવવું પડે, કારણ કે થોડું જમીન સાથે ચોંટી સારું જાય, એટલે પાણી લીકેજ થવાની ચિંતા નહીં કોઈ.
આજના વિડીયોમાં મેં તમને પાવઠા કેવી રીતે બાંધવાની પ્રોસેસ તમને સમજાવી છે. તો બીજા વિડીયોમાં આ પાટાની અંદર કરેડી ફેરવવાની છે એ પ્રોસેસ હું તમને બીજા વિડીયોમાં બતાવવાનો છું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને મળશું આપણે બીજા વિડીયોમાં.